ઘોઘંબા તાલુકાના ખીલોડી ગામમાં ગાંધી જયંતિ હોય ત્યારે ગ્રામ સભા યોજવા માટે સભ્ય અને ઉપસરપંચને જાણ કરવામાં નથી આવતી. ઘોઘંબા તાલુકાના ખીલોડી ગ્રામ પંચાયતમાં આવતીકાલે ગાંધી જયંતિ બે ઓક્ટોબરના દિવસે જે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું ફરજિયાત હોય છે, તો ગામના સરપંચ કે તલાટી કમ મંત્રી સાહેબે પણ ગામના બોડીના સભ્યોને જાણ નથી કરતા અને ઉપસરપંચને પણ ગામસભાના આયોજનમાં બોલાવવામાં નથી આવતા. ત્યારે ખીલોડી ગામના ઉપસરપંચે તલાટી કમ મંત્રીશ્રીને ટેલિફોનિક માહિતી મેળવતા જાણવા મળ્યું કે ગામ સભા ફરજિયાત છે, પરંતુ સભ્ય તથા ગામના લોકોને કેમ બોલાવવામાં નથી આવતા, આવા શંકાસ્પદ સૂત્રો જાણવા મળે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દરેક વખતે જે ગામ સભા યોજાઈ હોય તો પક્ષાપક્ષી કરી બોડીના સભ્ય હોય કે ગામના જાગૃત યુવાનો હોય તો કોઈને પણ સભા માટે જાહેર આમંત્રણ અપાતું નથી. માટે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જાણવા મળે છે કે ગામના સરપંચ હોય કે તલાટી હોય કે કોઈ કાંડ કરવાના ઈરાદે ગામ સભાનો ઢંઢેરો પીટતા નથી અને લગભગ કેટલો સમય થઈ ગયો છતાં કોઈ પણ ગામ સભામાં અમુક સભ્યો કે જાગૃત યુવાનો હાજર રખાતા નથી. અમુક ખાસ માણોને સાથે રાખી સભા થતી હોય છે અથવા તો બિલકુલ સભા જ નથી થતી. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જણાય છે કે ગામમાં ગામ સભા ના જ થતી હોય તો ગામનો વિકાસ ક્યાંથી થાય? ગામમાં સભા કરવામાં સરપંચ કે તલાટી કમ મંત્રીને શેનો ડર સતાવી રહ્યો છે તેની તપાસ ગામના જાગૃત યુવા દ્વારા કરવામાં આવશે. આ વિવાદ વહેતી થઈ છે, માટે હવે જોવું રહે છે કે આવનાર સમયમાં શું થશે.
હું અશોકભાઈ પ્રતાપભાઈ બારિયા, ગામ ખીલોડિયા ડેપ્યુટી સરપંચ. આજે પંચાયતના ચાર વર્ષ લગભગ થઈ ગયા છે, તો આજ દિન સુધી અમને કોઈ પંચાયતની ગ્રામસભા ભરી અને અમારી કોઈ પંચાયત બોડીને વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. તો આવી જ રીતે આવતીકાલે પણ બીજી ઓક્ટોબરના રોજ ગ્રામસભા છે, છતાંય પણ હજી સુધી અમને કોઈ પણ જાણ કરવામાં આવી નથી.
સભ્યો વાલીબેન નરવા કે કાલની સભાના માટે કોઈ અમને જાણ કરેલ નથી.
કઈ નહીં, ઘેર જો. હા હા, હું પહેલા નોરતે આવતો રહેલો.
અત્યાર સુધી તલાટી કે પટ્ટા કે વાળા કે સરપંચે કોઈ જાણ કરી શક્યા નથી.
હે,
તો હવે એવી હરકી સભાની મય અમને જાણ કરતા નથી આ લોકો.
ના, બીજું ચાલુ કર્યું ને પાછું એનો બીજો સલીબ આવે આવી ગયેલો છે.